નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, karuna talks માં પુસ્તક સંગ મૈત્રી એવી એક નવી સિરિયલ શરૂ કરી છે. તમે કોઈ સારું પુસ્તક વાંચ્યું હોય તો એ પુસ્તક વિશે અમારા સ્ટુડિયો ઉપર આવી અને સમીક્ષા કરી શકો છો, સકારાત્મક વિચારો તમારા આપી શકો છો. તો આપ સૌને પણ ખુલ્લું આમંત્રણ છે કે આપ સૌ પુસ્તક સંગ મૈત્રીમાં એક સારા પુસ્તકની સમીક્ષા કરવા માટે આવો. આજનો એપિસોડ હવે સાંભળો.
નમસ્કાર. આજે આપણે ભગવાનની ટપાલ, એના લેખક છે શ્રી ગુણવંત શાહ. શ્રી ગુણવંત શાહથી કોણ પરિચિત ન હોય? એક ઋષિતુલ્ય અને તેમના લખાણ એક સંવેદનશીલ હોય છે એવું દરેક વાચક અનુભવે છે. હવે આ ભગવાનની ટપાલ એ પુસ્તકની વાત કરું. પુસ્તકનું પ્રકાશન આર આર શેઠ કંપનીએ કર્યું છે, જેના પંચાણું પાના જ છે. પણ લેખકશ્રી એવું નોંધે છે કે જાણે કે એક સહજ અનુભૂતિના અણસારા થતા હોય વાચકને, એવું આ પુસ્તક વાંચતા પ્રત્યેક પાને વાચક અનુભવે છે. વાંચવું એટલે પચાવવું. આ પુસ્તકમાં દરેક પૃષ્ઠ ઉપર એક સુંદર સુંદર કોટ પણ આપેલા છે, એ પણ વાચકને વિચારતા કરી મૂકે એવું છે. દાર્શનિક શ્રી વિમલાતાઈએ શરૂઆતમાં પોતાના આશીર્વચન પાઠવ્યા છે અને ગુણવંતભાઈ શાહ લખે છે તેમ વાચક જો સહજ અનુભૂતિના અણસારા ન પામે એવું બને જ નહીં, કારણ કે તેમણે ત્રેવીસ અનુભૂતિઓની વાત કરી છે. ઉલ્લેખ કરું તો જેવી કે હૃદયાનુભૂતિ, કૃપાનુભૂતિ, દિવ્યાનુભૂતિ, સુખાનુભૂતિ, શ્રદ્ધાનુભૂતિ, શરણાનુભૂતિ. આમ ત્રેવીસ પ્રકરણો ગુણવંતભાઈએ આલેખ્યા છે. દરેકમાં અલગ અલગ અનુભૂતિ વાચકને થાય છે. પુસ્તકની અનુક્રમણિકામાં પણ વાચકની કોઈ જુદા જ મનોભાવમાં લેખકશ્રી યાદ યાત્રા કરાવે છે. પુસ્તકના પ્રકરણ ઉપર એક નજર કરીએ તો મેં વાત કરી તેમ ત્રેવીસ અનુભૂતિઓની આપણને ચોક્કસ અનુભૂતિ થશે અને એક ભાવ જગત ઊભું થશે એવું ચોક્કસ હું માનું છું. અને પ્રકરણના નામ પણ કેવા અદ્ભુત છે. પ્રત્યેક પ્રકરણના નામ જુઓ, એક તો ટવકો એટલે વસંતનો આરંભ. લેખક શ્રી ગુણવંતભાઈ કેવું સરસ વાત કરે છે, ચોટકલી વાત કે ટવકો એટલે વસંતનું વેદમંત્ર. તો બીજું પ્રકરણમાં એમ લખે છે, એનું ટાઇટલ એવું છે કે ટેકનોલોજી અને સગવડોલોજી. કેવું સરસ કોમ્બિનેશન લાગે છે. રોજ પ્રભુને thank you કહેજો, રોજ પ્રભુને thank you કહેજો. આ પણ એક પ્રકરણનું નામ છે, ટાઇટલ છે. અને રોજ એક કલાક આપણે માટે જ આપણે આપીએ તેવું પણ ગુણવંતભાઈ પુસ્તકમાં કહે છે. અને કહે છે કે ઘસાઈને ઉજળા થઈએ. આમ તો ત્રેવીસ પ્રકરણો છે, ત્રેવીસ અનુભૂતિઓ છે, મેં તમને વાત કરી તેમ, પણ આજે આ ઉલ્લેખ કર્યો એની જ નાનકડી થોડીક અમસ્તી વાત હું તમારી સમક્ષ મૂકી રહ્યો છું. ભાવક પ્રત્યેક પાને એમાં વાંચતા વાંચતા ડૂબી જતો હોય એવું સુંદર લેખન લેખકશ્રીએ કર્યું છે.
અને એકી બેઠકે પૂરું થાય એમ કહી શકાય, પણ એક પાને પાને જાણે કે આપણે અનુભૂતિ કરતા હોય ને તેવું આ પુસ્તક વાંચ્યા પછી આપણે અનુભવાય છે. અને એક વાર નહીં, બે વાર નહીં, ઘણી વાર આપણે વાંચ્યા કરીએ તો પણ આપણે તૃપ્તિ ન થાય એવું સરસ આ પુસ્તક છે ભગવાનની ટપાલ. હવે પ્રથમ પ્રકરણની વાત કરું તો લેખકશ્રી એમ કહે છે કે હૃદયને એ સ્નાયુ પંપ તરીકે ઓળખાવે છે. કેવો સરસ વાત કરે છે, હૃદય એક સ્નાયુ પંપ છે. એ કહે છે કે રોજ ચોવીસ કલાક હૃદય આપણું ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે છે. હા, આપણે હૃદયની કાળજી રાખીએ છીએ તેવી જ હૃદયાનુભૂતિ માટે પણ કાળજી હોવી ઘટે એમ લેખકશ્રી કહે છે. અને લેખક હૃદયના અવાજને અંતરાત્માનો અવાજ કહે છે. વાત પણ સો ટકા ખરી જ છે ને. આપણે સૌએ આ અંતરાત્માનો અવાજ મહદઅંશે અનુભવ જ હશે ને. લેખક જાણે કોઈ ઋષિવાણી કહેતા હોય એવી સરસ વાતો આ પુસ્તકમાં પ્રત્યેક પૃષ્ઠ ઉપર કરે છે અને એ અનુભૂતિ પણ વાચકને થયા વગર રહેતી નથી. થોડીક ઝલક બતાવવાનું રોકી શકતો નથી, તો સાંભળો. પ્રકરણ છે રોજ પ્રભુને thank you કહેજો. રોજ રોજ નાની બનતી અનુકૂળ કે પ્રતિકૂળ ઘટનાઓમાં ઉપરવાળાની મહેરબાની તો ચોક્કસ હોય છે અને એની કૃપા તો ચોક્કસ આપણે અનુભવીએ છીએ જ. માટે આપણે કદાચ કોઈ વાર એવું બને કે ભગવાનને thank you કહેવાનું રહી જતું હોય છે. જરા શાંત ચિત્તે વિચારીએ તો સમજાય કે આપણું હોવું પણ એની કૃપાના અસ્ખલિત પ્રવાહ વગર શક્ય નથી. તો આ તો થઈ એક બીજા એક પ્રકારની વાત કે રોજ પ્રભુને thank you કહેજો. હવે ગુણવંતભાઈ એમ કહે છે કે જીવતા હોવું એ પ્રાપ્તિ છે, જીવતા હોવું એ પ્રાપ્તિ છે, પરંતુ જીવંત હોવું એ ઉપલબ્ધિ છે. જીવતા અને જીવંતની વાત લેખકશ્રીએ કેવી સુંદર રીતે વાત કરી છે. એકમાં પ્રાપ્તિ અને એકમાં ઉપલબ્ધિ. તો કૃપાનુભૂતિમાં તો પણ કેવું સરસ વાત કરે છે, સાંભળો. સતત વહેતા કૃપાનો એ ધોધ નીચે કોરા રહી જવું એ ખોટનો ધર્મ છે. કૃપાના એ ધોધ નીચે પ્રાર્થનામય ચિત્તે ઊભા રહી પલળવું એ આપણી ભક્તિ છે. તો વિસ્મયાનુભૂતિમાં તો પણ લેખક કેવી સરસ વાત કરે છે કે લોકો એમ કહે છે કે મને મરવાની પણ ફુરસદ નથી. જેને મરવાની ફુરસદ ન હોય એને જીવવાની ફુરસદ હોઈ શકે ખરી? લેખક આવો પ્રશ્ન કરે છે. માનવ મશીન છે એ યંત્રાનુરૂઢી છે એમ પણ એક ઠેકાણે જણાવે છે. ગીતામાં આવા લોકો માટે એક શબ્દ છે યંત્રારૂઢાની. યંત્રારૂઢાની માનવ મશીન બની જાય એવી ઘટમાળમાં સ્વસ્થ રહેવું પડે એ બહુ મોટું પરાક્રમ છે. માણસે સતત પોતાની જાતને કહેવું જોઈએ. શું કહેવું જોઈએ? સાંભળો, હું મશીન નથી, માનવ છું. મશીન વિચારી ન શકે, હું વિચારી શકું છું. તો શબ્દાનુભૂતિમાં પણ કેવી સરસ વાત કરે છે કે શબ્દ શીલ એવો શબ્દ છે, શબ્દ શક્તિનો ખાસો પ્રભાવ આપણા ઉપર પડે છે. માણસનું શીલ એવો એનો શબ્દ. શબ્દ શક્તિ વધારે હોય તે માણસ વધારે પ્રભાવશાળી હોવાનો. આપણે જ્યારે જૂઠું બોલીએ છીએ ને, કેવી સરસ સુંદર વાત છે. આપણે જ્યારે જૂઠું બોલીએ છીએ ને ત્યારે આપણી વાણી લગભગ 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 પ્રભાવહીન બની જતી હોય છે. માણસને ઓળખવાની ચાવી એના શબ્દને ઓળખવામાં પડેલી છે અને શબ્દની સુગંધ એટલે સત્યની સુગંધ. મિત્રો, આવા તો ત્રેવીસ પ્રકરણો આ ભગવાનની ટપાલ પુસ્તકમાં છે. મેં તો તમારે તમારી સમક્ષ થોડું આચમન કર્યું, પણ ચોક્કસ આ પુસ્તક વાંચવા જેવું છે, વસાવા જેવું પણ ખરું.